નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી એલસીબી પોલીસે 4,59,600નો દારૂ તો મુદ્દામાલ સહિત 6,64,600ના સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. જાવેદ ઉર્ફે અબ્દુલ નબી શેખ, કે જે 39 વર્ષીય છે અને ડ્રાઈવરીનો ધંધો કરે છે, એને દારૂના જથ્થાની સાથે ઝડપી પાડ્યો છે. તો વોન્ટેડ આરોપીની અંદર વિનોદ પટેલ અને સુરત પલસાણા હાઈવે ઉપર પહોંચી વિનોદ પટેલ જેને ફોન કરી દારૂ આપવાનો હતો તે વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવસારી એલસીબી ટીમે 2,58,720નો દારૂ સહિત મુદ્દામાલ સાથે 4,60,720ની સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. સેલવાસથી દારૂ ભરી અને સુરત જઈ રહ્યો હતો. એની અંદર દારૂ લઈ જનાર દીપેશ અનંત નિવૃત્તિ કાલેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો સાથે જ રાજ પાંડે, કે જેણે દારૂ મંગાવ્યો હતો, સાથે સેલવાસથી દારૂ ભરી આપનાર અને વેગનાર કાર જે ખરી એના માલિક, આમ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ આહવા દ્વારા જાખના કોટમદર ગ્રામ માર્ગના પેચવર્કની કામગીરી શરૂ કરાઈ. ડાંગ જિલ્લામાં ચોમાસામાં વરસેલા ભારે વરસાદના કારણે માર્ગ વ્યવસ્થાને અસર પહોંચી હતી. વરસાદ અને સતત પાણી ભરાવાના કારણે અનેક વિસ્તારોમાં માર્ગોમાં ખાડાઓ પડી ગયા હતા, તેમજ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત બન્યા હતા. ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ આહવા દ્વારા તાત્કાલિક પગલાં ભરી દુરસ્તીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા આહવા જિલ્લાના મુખ્ય મથક આહવાને જોડતા અંતરિયાળ વિસ્તારના જાખના કોટમદર ગ્રામ્ય માર્ગમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળતા ઘરનું સ્વપ્ન પૂર્ણ થયું, લાભાર્થી વસંતીબેન દિનેશભાઈ ભોએ. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ માલે ગામ ખાતે યોજાયેલા વિકાસ સપ્તાહની ઉજવણીના કાર્યક્રમ પ્રસંગે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવનાર લાભાર્થી વસંતીબેન દિનેશભાઈ ભોએ જણાવ્યું હતું કે તેઓએ વર્ષ 2022-23માં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળતા ઘરનું સ્વપ્ન પૂર્ણ થયું છે. તેઓ પહેલાં સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, પરંતુ આવાસ યોજનાનો લાભ મળતા તેઓને પોતાનું મકાન મળ્યું છે અને તેઓના ઘરનું સ્વપ્ન પૂર્ણ થયું છે.
ડાંગ જિલ્લાનું ગૌરવ, સ્વચ્છતા હી સેવા 2025 સ્વચ્છોત્સવ અભિયાન હેઠળ જિલ્લાને પ્રાપ્ત થયું રાજ્ય સ્તરીય સન્માન. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાને વધુ એક રાજ્ય સ્તરીય સન્માન પ્રાપ્ત થયું છે. 11 ઓક્ટોબર 2025ના રોજ રાજકોટ ખાતે ઉજવાયેલા વિકાસ સપ્તાહ ઉજવણીના એક રાજ્યકક્ષાના કાર્યક્રમમાં સ્વચ્છતા હી સેવા 2025 ઝુંબેશ અંતર્ગત 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર 2025 દરમિયાન સ્વચ્છોત્સવ અભિયાન હેઠળ ડાંગ જિલ્લાને અસાધારણ સ્વચ્છતા પહેલ અને આદિ જાતિ સમુદાયને વ્યાપક ભાગીદારી દ્વારા ઉત્કૃષ્ટ યોગદાન આપવા બદલ આ સન્માન પ્રાપ્ત થયું છે. ડૉક્ટર જે.એમ. નાયક લિખિત પુસ્તકનું વિમોચન. વલસાડ શાહ એન.એચ. કોમર્સ કોલેજના પૂર્વ આચાર્ય ડૉક્ટર જે.એમ. નાયક લિખિત યશ વહાલી છે મને નિવૃત્તિ પુસ્તકનું ભક્તાશ્રમ શાળા નવસારી ખાતે સયાજી લાઇબ્રેરીના ઋત્વિજ ટ્રસ્ટી જયપ્રકાશ મહેતાના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ડાયરેક્ટર ધર્મેશ કાપડિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે મારા કોલેજ કાળ દરમિયાન ગુરુજી એવા ડૉક્ટર જે.એમ. નાયક સાહેબે અમારી સ્કૂલમાં પુસ્તક કાર્યક્રમ રાખ્યો હતો, તે મારા માટે આનંદની વાત છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વરસાદી ઋતુ બાદ વિવિધ સ્થળોએ જે ખાડાઓ સર્જાયા હતા અને નવસારી મહાનગરપાલિકા દ્વારા વરસાદી ઋતુ પૂર્ણ થતાની સાથે જ તુરંત કામગીરીની અંદર જોતરાઈ ગઈ છે. ભારે વરસાદ દરમિયાન શહેરના માર્ગો જે ડેમેજ થયા હતા તેવા માર્ગોને દૂર કરી નવીન રોડ બનાવવાની કામગીરી પણ વિધિવત વિસ્તારોમાં વ્યવસ્થિત થર્મોપ્લાસ્ટ સાથે શરૂ કરી દેવામાં આવી છે. નવસારીના શહેરીજનોને સુવ્યવસ્થિત રોડ મળે તેવા હેતુથી મહાનગરપાલિકા સતત પ્રયાસો કરી રહી છે અને આગામી દિવસોમાં પણ ખરાબ રસ્તાઓની મરમ્મત કરવામાં આવશે એવી હૈયાધારણા મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે.
Navsari જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષસ્થાને ગણદેવી તાલુકાના દહેજ ગામમાં વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી કરાઈ. વિકાસ સપ્તાહ અભિયાનમાં કેન્દ્ર, રાજ્ય સરકારની યોજનાઓના લાભ લેવા અપીલ કરવામાં આવી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના દહેજ ગામ ખાતે વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ વેળાએ દહેજ ગામમાં વિકાસ રથના આગમન પ્રસંગે ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક વિકાસ રથનું સ્વાગત કર્યું હતું. વિકાસ સપ્તાહ અંતર્ગત જીઆઈડીસી એન્જિનિયરિંગ કોલેજ અબ્રામા ખાતે આંતરરાષ્ટ્રીય ગર્લ ચાઇલ્ડ દિવસની ઉજવણી. બેટી વધાવો બેટી પઢાઓ, ભ્રૂણ જાતિ પરીક્ષણ તથા જાતિ આધારિત સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવાનો જે અભિગમ છે તે તમામ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે તે હેતુસર વિકાસ સપ્તાહ અંતર્ગત આજરોજ 11મી ઓક્ટોબરના દિવસે આંતરરાષ્ટ્રીય ગર્લ ચાઇલ્ડ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી જીઆઈડીસી એન્જિનિયરિંગ કોલેજ અબ્રામા ખાતે કરવામાં આવી હતી, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેન્દ્ર રંગોલવાલાના માર્ગદર્શન હેઠળ જલાલપુર તાલુકાના હેલ્થ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અબ્રામાના મેડિકલ ઓફિસર વગેરેની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 51% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા જીએસટીના ફાયદા વિશે પરિસંવાદ યોજાયો. સરકાર દ્વારા જીએસટીના દરોમાં ઘટાડો કરાયો છે, જેનાથી ગ્રાહકોને રોજબેરોજની વસ્તુઓની ખરીદીમાં થતી આર્થિક બચત અંગે માહિતગાર કરવાના હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શનથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા ટેકનોલોજી વીકની ઉજવણીના ત્રીજા દિવસે કૃષિ આઈસીટી સાધનોનો ઉપયોગ અને જીએસટીના ફાયદા થીમ પર નવસારી કૃષિ વિદ્યાલયની અંદર કૃષિ અર્થશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર નરેન્દ્રસિંહના અધ્યક્ષસ્થાને પરિસંવાદ યોજાયો હતો.
વિકાસ સપ્તાહ પૂર્ણ થતાં સુધીમાં નવસારી નગરજનોને ઘણી બધી ભેટો મળી શકે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. એક બાજુ નવો લાઇટ એન્ડ સાઉન્ડ શો, તો બીજી બાજુ જેને નવસારી નગરજનોએ નામ આપ્યું છે નળ અને માટલાવાળું સર્કલ, કારણ કે ગઈકાલે ટેસ્ટિંગ કર્યા બાદ બંને ઉપર જે ખરું એ અત્યારે પ્લાસ્ટિક બાંધી દેવામાં આવ્યું છે. પણ કદાચ કોઈક મોટા નેતા આવશે અને મોટા નેતાના હાથે આ બધી વસ્તુઓનું લોકાર્પણ થશે એવું લાગી રહ્યું છે. પણ હા, આ વિકાસ સપ્તાહ પૂર્ણ થતાં સુધીમાં નવસારી નગરજનોને ઘણી બધી. શ્રી સત્યસાઈ સેવા કેન્દ્ર નવસારી ખાતે પુટપટ્ટીથી પધારેલી સત્યસાઈ બાબાની 100મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે જે જ્યોત લાવવામાં આવી છે એ આજે આવી પહોંચી છે અને જેના દર્શન કરવા માટે નવસારીની જનતાને ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. 100મા જન્મ જયંતિ ઉત્સવની ઉજવણી આખા ભારત વર્ષની અંદર શ્રી સત્યસાઈ સેવા સમિતિના સભ્યો દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે અને જેના જ ભાગરૂપે નવસારીના શ્રી સત્યસાઈ કેન્દ્ર ખાતે આ જ્યોત લાવવામાં આવી છે અને જે 2 દિવસ ભક્તો માટે દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવશે. લખપતિ દીદી પ્રેરક સાફલ્ય ગાથા, નવસારી જિલ્લામાં વિકાસ સપ્તાહમાં મહિલા શક્તિનો ઉત્સવ. રાજ્યભરમાં ઉજવાતા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત નવસારી જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગત 7મી ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર દરમિયાન ચાલી રહેલા આ સપ્તાહ દરમિયાન સમાજના વિવિધ વર્ગોના સર્વાંગી વિકાસ માટે યુવા સશક્તિકરણ, સુશાસન, ઉદ્યોગ સાહસિકતા, પોષણ, આરોગ્ય, ખેડૂત કલ્યાણ અને પ્રાકૃતિક કૃષિ જેવા દિવસોની ઉજવણી થઈ રહી છે. આ અવસરે આજે નવસારી જિલ્લાના વિવિધ પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તથા મિશન મંગલ યોજના અંતર્ગત લખપતિ દીદી, ડ્રોન દીદી અને અન્ય ક્ષેત્રોમાં પ્રગતિ હાંસલ કરનાર મહિલાઓને આમંત્રિત કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં બેજોડ એવા પીજી સીએફઓ કોર્સના દ્વિતીય બેચ માટે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ. ખેડૂતોના ઉર્ધ્વગામી વિકાસનું પ્રેરક બળ એટલે કે એફપીઓ, ડોક્ટર તુમીર આર અહલાવત. 35 બેઠકો માટે પ્રવેશ મેળવવાની અંતિમ તારીખ 10 નવેમ્બર 2025. દેશના મોટાભાગના નાના અને શ્રીમંત ખેડૂતોની આર્થિક અને સામાજિક સ્થિતિને સુધારવા માટે સંગઠનની શક્તિનો ઉપયોગ કરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમલમાં મૂકેલ 10,000 નવા ખેડૂતોના ઉત્પાદક સંગઠનો એટલે કે પીએફઓની અંદર બનાવવાની યોજના ઝડપથી આગળ વધી રહી છે, ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના પ્રેરણાદાયી માર્ગદર્શન હેઠળ ગુજરાતની સૌપ્રથમ અને સૌથી પ્રતિષ્ઠિત એમબીએ કોલેજ એટલે કે અસ્પી એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પ્રશંસનીય પહેલ કરીને ગત વર્ષની 6 મહિનાના Post Graduate Certificate Course in Farmer Production ઓર્ગેનાઇઝેશનની શરૂઆત કરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।